હલો મિત્રો, આપણે આ આંબલી ગરમ થઈ ગઈ છે. હવે એમાં આપણે ગળ નાખીશું. કાશ્મીરી મરચું નાખો. ગીતા મસાલો થોડોક એડ કરો. જો મિત્રો, આપણે હવે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીને આપણે ઘાટી કરવા માટે એમાં ગાંઠિયા નાખીશું. હવે ચટણી તૈયાર થઈ ગઈ છે આપણી.
આ બધું શું છે?
ભજીયા બનાવવાના છે ને આપણે.
આ મેથી, લીલું લસણ, ડુંગળી, આદુ, કોથમરી, ટમેટા, મરચા. આ શું છે ગદા કાકા?
એ પાતરાના પાંદડા.
પાતરાના પાંદડા?
હો.
હા, પાતરાના પાંદડા હાલે ભજીયામાં?
તમે નથી નાખ્યા કોઈ દી?
આપણે કોઈ દીજે જોયા નથી.
તો અત્યારે જો ગદા કાકા બનાવે પાતરાના પાંદડા નાખીને ભજીયા, શાખો.
આપણે કોઈ દીજે ખાધાય નથી.
તો શાખો હાલશે. ચણાનો લોટ લીધો છે. હવે લાવો મેં આ મેથી, પછી આ છે કોથમીરી, પછી લીલું લસણ, પછી આ છે ડુંગળી, પછી છે પાતરાના પાંદડા, પછી છે આપણે અજમા, હવે આપણે સોડા ખાંડ નાખીશું. પછી લીંબુ નાખશું. આપણે ખાટી છાશ નાખશું. પછી આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું.
એક ગ્લાસ.
હા કાળો ભાઈ, કેમ છે પાતરા પાંદડા ભજીયાનો?
અરે પણ અહીંયા કાચવટમાં તો જુઓ ભલામણ, અહીંયા તો આમ તો બધા હાથમાં લઈ લીધા ભૈયા.
કાચરોટમાં છે તો ખરા ઘણું નાખ્યું આગળ.
કાચવટમાં શું છે? કાંઈ નથી, ખાલી કરી નાખી, રોટી ગયા,
રોટી ગયા બધા, રોટી ગયા.
અલા,
ખાઈ ગયા રોટી બધા.
એવું છે?
હા, એટલે જોઈ લો નહીં.
આગળ આવવા દે ઘણું ઉભો પાછો.
કાઢો કાઢો ભાઈ, કાઢો કાંઈ.
આવા જો, આવા જો, કાઢો કાઢો, ગાય ઘા.
હાલો અંબો કાઈથરોટ કાઈથરોટ અંબો.
કાચવટમાં કાંઈ નથી મારે ખવાય કાંઈ.
હાલ્યો ભાઈ, કાંઈ કાંઈ કાઢો ભાઈ.